નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનમાં બાર વિદ્યાર્થીઓ સહિત ચૌદના મોત મામલે છ આરોપીઓના પોલીસે પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. જે બાદ પોલીસે ઘટના સ્થળનું એફએસએલની હાજરીમાં આરોપીઓને સાથે રાખી નિરીક્ષણ કર્યું હતું. વડોદરા શહેરના હરણી લેક ઝોનમાં બનેલી ગોઝારી દુર્ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું છે. આ દુર્ઘટનામાં નિર્દોષ બાર બાળકો અને બે શિક્ષિકાઓએ જીવ ગુમાવ્યો છે. બે જવાબદાર માલેતુજારુઓએ રૂપિયા કમાવાની લાલચે લોકોનો ભોગ લીધો હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. પોલીસે આ ગોઝારી ઘટનાના વીસ જવાબદારો સામે સાપરાધ સહિત અન્ય કલમોનો ઉમેરો કરી ગુનો નોંધ્યો છે અને છ આરોપીઓની ધરપકડ પણ કરી છે. ત્યારે આ ગુનેગારોના રિમાન્ડ મેળવવા માટે અદાલતમાં રજૂ કરવામાં આવ્યા હતા. અદાલતમાં પોલીસે છ આરોપીઓના દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. અદાલતે છ આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ જે અત્યંત દુઃખદ ઘટના બની કે હરણી તળાવની અંદર માસૂમ બાળકો જ્યારે પિકનિકમાં ગયા હતા તે વખતે બોટિંગ ક્લબ બોટિંગ ચલાવતા જે કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે બાર બાળકો અને બે શિક્ષકાઓનું મરણ થવા પામ્યું છે. એ ડૂબી ગયા અને બોટની અંદર ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડ્યા. બોટનું મેન્ટેનન્સનો પણ પ્રશ્ન છે. લાઈફ જેકેટ પણ બાળકોને અને શિક્ષકોને આપેલા નહીં હતા. જે બોટ ચાલક હતા એની સાથે મદદ મદદગારી કરનાર પણ જે કર્મચારી હતા એ લોકોએ ગંભીર પ્રકારની બેદરકારી રાખેલી છે. આવી ગુનાહિત બેદરકારીના કારણે પોલીસે ગુનો નોંધ્યો છે અને આજરોજ છ આરોપીઓને પકડી નામદાર કોર્ટ સમક્ષ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી છે. આ આખા બનાવની તલપરસી તપાસ થાય, કયા લોકો, કોણ કોણ લોકો આમાં ઇન્વોલ્વ છે, કોના કહેવાથી આવી પ્રકારની ગંભીર ભૂલો કરવામાં આવેલી છે, ગંભીર બેદરકારી રાખવામાં આવેલી છે ને જેના કારણે બાર માસૂમ બાળકોના મૃત્યુ થયા છે, બે શિક્ષિકાઓના મૃત્યુ થયા છે અને વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ જ્યારે આ પિકનિક પર હતા ત્યારે આવી આ દુઃખદ ઘટના બની છે. એ તમામ આરોપીને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા તપાસ કરનાર અધિકારીએ દસ દિવસના રિમાન્ડની માંગણી કરેલી હતી. નામદાર કોર્ટે તમામ હકીકતોને ધ્યાને રાખીને, દલીલોને ધ્યાને રાખી અને છ એ છ આરોપીઓમાં જે એક આરોપી શાંતિલાલ કરીને પોતે મેનેજર, બે વ્યક્તિઓ બોટ ચલાવનાર, બોટને ચલાવનારને મદદ કરનાર અને ત્રણ ભાગીદારોને પોલીસે કબજે કરે પકડેલા છે. એ તમામના રિમાન્ડ પચીસ તારીખે બપોરે ત્રણ વાગ્યા સુધીના નામદાર કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ આ લોકોના રિમાન્ડ સમય દરમિયાન એની ઝીણવટભરી તપાસ કરશે એ રીતે નામદાર કોર્ટે હુકમ કર્યો છે.
પોલીસે આરોપીઓને સાથે રાખી સમગ્ર ઘટના સ્થળે એફએસએલની હાજરીમાં નિરીક્ષણ કર્યું હતું, જેમાં એફએસએલની ટીમ તથા ફાયર બ્રિગેડના અધિકારીઓને સાથે રાખી વિડીયોગ્રાફી સાથે ઘટના સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજે સરકારી પંચોની હાજરીમાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.